ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ચોથી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં ઇમરાન ખાન પઠાણ પ્રમુખ, હિતેન્દ્ર ચૌધરી મંત્રી, રાજેન્દ્રસિંહ વાસદિયા, અજીતસિંહ પુનાળા, મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાંસિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, બચુભાઈ ચૌધરી, કારોબારી સભ્ય, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરેલ હતું. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાસદિયાએ વર્ણવેલ હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી હતી. મોહનસિંહ ખેરે નિવૃત્ત થનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. અશ્વિનસિંહ વાસિયાએ શિક્ષકોના સંકલન સંગઠન થકી સોસાયટી ખૂબ સરસ ચાલે છે એમ જણાવેલ. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને, સ્મૃતિ ભેટ આપીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવેલ. સભાસદના ધોરણ દસ અને ધોરણ બારમાં પાસ થયેલા સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રથમ એકથી ત્રણ નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવેલ. ચાલુ વર્ષે બચત પર પાંચ પોઈન્ટ પાંસઠ ટકા વ્યાજ ચૂકવ્યું અને શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ ટકા ડિવિડન્ડ આપેલ છે. નિવૃત્ત થનાર સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ કરી હતી.
મારું નામ રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસંદિયા. હું મંત્રી તરીકે સેવા બજાવું છું ધી તાલુકા માંગરોળ પ્રાથમિક શિક્ષક મંડળી ક્રેડિટ લિમિટેડ માંગરોળમાં. આ વર્ષે માંગરોળ તાલુકા પ્રાથમિક મંડળીની અંદર ચારસો સભાસદો હતા, તેમાંથી છત્રીસ સભાસદ, અરે તેતાલીસ સભાસદો રાજીનામી રાજીનામું આપી નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ નવા તેત્રીસ સભાસદો બન્યા છે. હાલ મંડળીની સભાસદોની સંખ્યા ચારસો ને એક્યાસી છે. મંડળી દ્વારા તમામ સભાસદોને પાંચ લાખનું ધિરાણ કરવામાં આવે છે. આ વર્ષે બચત ઉપર પાંચ પોઈન્ટ પાંસઠ ટકા વ્યાજ ચૂકવવામાં આવ્યું છે અને શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ ટકા ડિવિડન્ડ ચૂકવવામાં આવેલ છે. મંડળી તરફથી મૃત્યુ સહાય પણ ફાળવવામાં આવે છે વીસ હજાર જેટલી, અને સભાસદો દ્વારા પણ સો સો રૂપિયાની કપાત કરી જે મૃત્યુ પામેલ સભાસદો હોય તેને પણ એના દ્વારા સહાય પૂરી કરવામાં આવે છે.